નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બાવીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, રાયડો સત્તરસો પચાસથી અઢારસો ને પાંચ રૂપિયા, એળા અગિયારસો પાસઠથી બારસો ને એકતાલીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર પચાસ રૂપિયા, મેથી નવસોથી એક હજાર પંચાણું રૂપિયા, અડદ નવસો દસથી બારસો ને વીસ રૂપિયા, જુવાર છસો પચાસથી આઠસો ને પચાસ રૂપિયા, વરિયાળી તેરસો પચાસથી સત્તરસો ને પંચાવન રૂપિયા, તલકાળા તેત્રીસો નેવુંથી પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી પચીસો ને પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ને બે રૂપિયા, મગફળી નવસો પચાસથી બારસો ને એંસી રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને પચાસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજારથી બારસો ને પંચ્યાસી રૂપિયા, જીરું તેત્રીસો નેવુંથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, એળા એક હજાર ત્યાસીથી બારસો ને ચોર્યાસી રૂપિયા, ચણા આઠસો નેવુંથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, અડદ આઠસો પચાસથી એક હજાર છન્નું રૂપિયા, મગ બારસો વીસથી તેરસો ને તેત્રીસ રૂપિયા, તુવેર એક હજારથી એક હજાર પચાસ રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન પાંચસો પચાસથી આઠસો ને પંચોતેર રૂપિયા, જુવાર ત્રણસો સાઠથી એક હજાર પંચોતેર રૂપિયા, તલકાળા પચીસોથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ અગિયારસો ચાલીસથી પચીસો ને પિસ્તાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને સડસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બારથી પાંચસો ને સત્યોતેર રૂપિયા, મગફળી ઝીણી સાતસો તેત્રીસથી બારસો ને દસ રૂપિયા, મગફળી સાતસો પચાસથી તેરસો ને સડસઠ રૂપિયા, કપાસ સાતસોથી પંદરસો ને એંસી રૂપિયા.